ભારત જોડો યાત્રા બાદ હવે રાહુલ ગાંધી વધુ એક યાત્રા માટે તૈયાર છે. હવે સમગ્ર દેશમાં રાહુલ ગાંધી ન્યાય યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છે. ચૌદમી જાન્યુઆરીથી ભારત ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવશે. ચૌદ રાજ્યો, પંચ્યાસી જિલ્લાઓમાંથી આ ન્યાય યાત્રા પસાર થશે. તો ભારત જોડો યાત્રા બાદ રાહુલ ગાંધી વધુ એક યાત્રા કરવા જઈ રહ્યા છે. ચૌદ રાજ્યો અને પંચ્યાસી જિલ્લાઓમાંથી આ ન્યાય યાત્રા પસાર થવાની છે. ચૌદમી જાન્યુઆરીથી આ યાત્રાની શરૂઆત થવાની છે. હવે ભારત ન્યાય યાત્રા શરૂ કરશે રાહુલ ગાંધી. ભારત જોડો યાત્રા બાદ હવે આ ન્યાય યાત્રા કેવી હશે, ક્યાં ક્યાંથી પસાર થશે, શું વધુ વિગતો છે તેને લઈને જાણીશું અમારા સહયોગી સીમા પાસેથી. જી સીમા.
જી જોઈએ, આપણે વાત કરીએ જે ભારત જોડો યાત્રા હતી અને ન્યાય યાત્રા, બંને વચ્ચે સરખામણી કરીએ અને સાથે જ શું અંતર છે, તો ભારત જોડો યાત્રા છે તે સાત સપ્ટેમ્બર બે હજાર બાવીસથી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધી ચાલી હતી, જ્યારે ભારત ન્યાય યાત્રા છે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસથી વીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી યોજાવાની છે. ભારત જોડો યાત્રા એકસો ને છત્રીસ દિવસ ચાલી, જ્યારે ભારત ન્યાય યાત્રા છે એ સડસઠ દિવસ ચાલશે. ક્યાંથી ક્યાં જશે? તો ભારત જોડો યાત્રા છે તે કન્યાકુમારીથી કાશ્મીર પહોંચી હતી, જ્યારે ભારત ન્યાય યાત્રા છે એ મણિપુરથી મુંબઈ સુધી જવાની છે. બંને વચ્ચેના અંતરની વાત કરીએ તો ભારત જોડો યાત્રા છે તે ચાર હજારને એંસી કિલોમીટર લાંબી હતી, જ્યારે ભારત ન્યાય યાત્રા છે એ છ હજાર બસો કિલોમીટર લાંબી હશે. કેટલા રાજ્યનો સમાવેશ થશે? તો ભારત જોડો યાત્રામાં બાર રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોનો સમાવેશ થયો હતો, જ્યારે ભારત ન્યાય યાત્રા છે તે ચૌદ રાજ્યમાંથી પસાર થવાની છે. આ ઉપરાંત જે પંચ્યાસી જિલ્લામાંથી પણ ભારત ન્યાય યાત્રા પસાર થશે, જ્યારે ભારત જોડો યાત્રા છે તે પંચોતેર જિલ્લામાંથી પસાર થઈ હતી. યાત્રા કેવી રીતે થશે? તો ભારત જોડો યાત્રા છે તે રાહુલ ગાંધીએ પદયાત્રા કરી હતી, જ્યારે ભારત ન્યાય યાત્રા છે એ પદયાત્રા પણ થશે અને સાથે બસ થકી પણ કરવામાં આવશે. તો રાહુલ ગાંધીની યાત્રા છે ભારત જોડો યાત્રા અને હવે ભારત ન્યાય યાત્રા, બંને વચ્ચે આ સરખામણી છે અને આ અંતર છે. આગામી ચૌદ જાન્યુઆરી એટલે કે જેવા કમૂરતા પૂરા થશે ત્યારે જ શરૂઆત થવાની છે. જુહી.
જી આભાર સીમા, અપડેટ્સ આપવા માટે.